મુંદ્રા ખાતે આઈ શ્રી સોનલના નૂતન મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. મુંદ્રા ખાતે વત્સલ પાર્ક, જૂના બંદર રોડ, મુંદ્રા ખાતે શ્રી સોનલમા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયું હતું. આ મહોત્સવ ત્રિદિવસનો ઉજવાયું હતું, જેમાં મુંદ્રા ખાતે શીતળા માતાજીના મંદિરેથી મુંદ્રા બસ સ્ટેશન અને વત્સલ પાર્ક સુધી શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં આઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર માહોલમાં સોનલના જય જયકારથી ગુંજી ઉઠ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં અખિલ કચ્છ ચારણ સમાજના પ્રમુખશ્રી અને KDCC બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી, મુંદ્રા તાલુકા ચારણ સમાજના પ્રમુખ ડોસા સવા બાતિય ગઢવી તેમજ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, અગ્રણીશ્રીઓ ભીમજીભાઈ ગઢવી, કમલેશભાઈ ગઢવી, બાબુભાઈ ગઢવી, મુંદ્રા બારોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, હરિભાઈ ગઢવી, કનૈયાભાઈ ગઢવી, પાલુભાઈ ગઢવી, રામભાઈ ગઢવી તેમજ ચારણ સમાજના તમામે તમામ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મુંદ્રા ચારણ સમાજ દ્વારા ચારણ સમાજવાડી વત્સલ પાર્ક મુંદ્રા મધ્યે આઈ શ્રી સોનલ માતાજીના નવનિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 10, 11 અને 12 ફેબ્રુઆરી 2024ના આયોજિત કરવામાં આવેલ છે. આ પ્રસંગે સમગ્ર મુંદ્રા ચારણ સમાજના ભાઈઓનો એક પુનઃભર્યો સંપ, સાથ, સહકાર, જેના લીધે આ મંદિર અહીંયા નિર્માણ પામ્યો છે અને વિવિધ દાતાશ્રીઓના સહયોગથી આ મંદિર અત્રે નિર્માણ પામ્યો છે. આપ જોઈ શકો છો આ સમિયાણો મંડપ, જે વિવિધ મંડપ છે, મહાપ્રસાદ છે, તેમજ આ કાર્યક્રમ 3 દિવસના કાર્યક્રમના પણ વિવિધ દાતાશ્રીઓનો સહયોગ સાંપડેલ છે. અને આ 3 દિવસમાં પહેલા દિવસે 10 તારીખના મંડપ પૂજન, હવન, તારીખ 11 સવારના 10 વાગે ભવ્યાતિ ભવ્ય જલયાત્રા, શોભાયાત્રા શીતલા માતાજી મંદિર, નીલકંઠ મહાદેવ બારોઈથી લઈ બારોઈ રોડ થઈ બસ સ્ટેન્ડ થઈને ચારણ સમાજવાડી મધ્યે અત્રે પૂર્ણ થયેલ અને આજે બપોર બાદ ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ રાત્રે સંતવાણી, દેવરાજભાઈ ગઢવી, લાખણસિંહભાઈ ગઢવી, શ્યામભાઈ ગઢવી આ સંતવાણીના કલાકારો છે. 12 તારીખના પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને બપોરે 3 વાગ્યેથી કરીને 7 વાગ્યા સુધી દાંડિયા રાસ રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ 12 તારીખે 7 કલાકે મહાઆરતી બાદ સૌ પ્રસાદ લઈ અને છૂટા પડશું. આ ત્રણેય દિવસે બપોરે અને સાંજે દાતાઓ દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે.